અમેરિકાની અંદર ડોનાલ્ડ ટ્રમ્પની સરકાર આવતાની સાથે જ એક તરફ અત્યારે અમેરિકાની અંદર એ પ્રકારનો માહોલ સર્જાઈ ચૂક્યો છે કે જે લોકો અમેરિકાની અંદર ગેરકાયદેસર અને કાયદેસર રહી રહ્યા છે તેમની અંદર એક ભયનો માહોલ છે કે ક્યાંક આ માસ ડિપોર્ટેશનની અંદર અમારો નંબર ન આવી જાય. જો કે એક તરફ માસ ડિપોર્ટેશનની કામગીરી દરમિયાન american પોલીસ અને american આર્મી લાગી ચૂકી છે, તેવામાં અમેરિકામાં એક ગુજરાતીને મિલિયન ડોલરની lottery લાગી છે અને આ lottery લાગતાની સાથે જ અમેરિકાની અંદર ગુજરાતીઓમાં ખાસ ઉત્સાહ પણ જોવા મળી રહ્યો છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room ને આપની સાથે હું છું પ્રદીપ. american સ્ટેટ માસેચ્યુસેટ્સમાં રહેતા એક ગુજરાતીને 1 મિલિયન ડોલરની lottery લાગી છે. પિયુષ પટેલ નામના આ ગુજરાતીને ફેબ્રુઆરી 6ના રોજ ઇનામની રકમનો ચેક એનાયત કરવામાં આવ્યો હતો. ઓબર્નડાયલમાં રહેતા પિયુષ પટેલે $50ની ટિકિટમાં આ lottery લાગી હતી, જેમાં તેમણે વન ટાઈમ પેમેન્ટનો ઓપ્શન સિલેક્ટ કર્યો હોવાથી તેમને 1 મિલિયન ડોલરમાંથી 6.5 લાખ ડોલર આપવામાં આવશે, પરંતુ તેમાંથી પિયુષ પટેલે ટેક્સ અલગથી ભરવો પડશે અને આ lottery ની ટિકિટ જે જગ્યાએથી ખરીદવામાં આવી હતી તે સ્ટોર ઓનરને પણ 10,000 ડોલરનું બોનસ મળવાનું છે. લાખો ડોલરની lottery જીતનારા પિયુષ પટેલે લોકલ મીડિયા સાથે વાતચીત કરતા એ પણ જણાવ્યું હતું કે ઇનામની રકમમાંથી પોતે કોઈ બિઝનેસ શરૂ કરવા માગે છે અને માસુસેટ્સના કાયદા અનુસાર lottery કે પછી બીજી કોઈ પણ ગેમમાં કેશ જીતનારાઓ તેના પર 5% ટેક્સ અને સરચાર્જ ચૂકવવો પડે છે. આ સિવાય ઇનામની રકમ ઇન્કમ તરીકે ગણવામાં આવતી હોવાથી તેના પર ઇન્કમ ટેક્સ પણ ચૂકવવાનો થાય છે, જેનો સોશિયલ સિક્યુરિટી બેનિફિટ પણ નથી મળતો. પરંતુ આ lottery જીતનારો વ્યક્તિ જે કોઈ પણ ઈચ્છે તો જાહેરમાં આવવાનું ટાળી શકે છે અને તેની મરજી વિના તેનું નામ પણ પબ્લિક નથી કરી શકાતું. યુએસમાં lottery વિનરને લમસમ અમાઉન્ટ એક સાથે લેવા ઉપરાંત દર વર્ષે અમુક રકમ લેવાનો પણ ઓપ્શન અપાતો હોય છે, પરંતુ મોટાભાગના લોકો ઇનામી રકમનો અમુક હિસ્સો દર વર્ષે લેવાને બદલે ભલે થોડા પૈસા કમાય, પરંતુ લમસમ અમાઉન્ટનો ઓપ્શન જ સિલેક્ટ કરતા હોય છે. આ પહેલાં ફ્લોરિડામાં રહેતા નટવર પટેલ નામના 67 વર્ષના એક ગુજરાતીને પણ 1 મિલિયન ડોલરની lottery લાગી હતી, પરંતુ તેમણે જાહેરમાં આવવાનું ટાળતા તેમનો ફોટોગ્રાફ પબ્લિક નહોતો કરાયો. પરંતુ યુએસમાં સ્ટોર તેમજ ગેસ એજન્સીની માલિકી ધરાવતા મોટાભાગના ગુજરાતીઓનું lottery નું વેચાણ કરતા હોય છે, પરંતુ કોઈ ગુજરાતીને કે પછી ઇન્ડિયનને lottery લાગી હોય તેવું ભાગ્યે જ બનતું હોય છે. જોકે ગુજરાતીઓના સ્ટોર પરથી lottery ticket ખરીદનારા કોઈ કસ્ટમરને મોટું ઇનામ લાગ્યું હોય તેવા સમાચાર અવારનવાર આવતા રહે છે. હજુ ગયા મહિને જ યુએસમાં ચાલતા પોતાના સ્ટોર ચલાવતા એક ગુજરાતીના સ્ટોર પરથી વેચાયેલી ટિકિટમાં 15 મિલિયન ડોલરનો જેકપોટ લાગ્યો હતો.
અને સ્ટોરના ઓનરને પણ વિનર ટિકિટ તરીકે વહેંચવા બદલ $50,000નું બોનસ મળ્યું હતું. નવાઈની વાત તો એ છે કે 3 મહિના પહેલાં જ સ્ટોર ખરીદનારા આ ગુજરાતી વિનર ટિકિટ વેચનાર બાદ રાતોરાત પોતાના ટાઉનમાં ફેમસ થઈ ગયા હતા. માસ્ટર યુએસના હોલિયોમાં આવેલા કિંગ માર્ટ નામના આ સ્ટોરના કો ઓનર પિયુષ પટેલ એમ એ ગુજરાતી સાથે વાત કરતા જણાવ્યું હતું કે 15 મિલિયન ડોલરની ટિકિટ વહેંચ્યા બાદ તેમના સ્ટોરનો બિઝનેસ પણ વધી ગયો છે. આ ગુજરાતીઓનું એમ પણ કહેવું કે lottery ના બિઝનેસમાં કોઈ ખાસ કમાણી નથી, પરંતુ lottery ખરીદવા આવતો કસ્ટમર બીજી ચીજ વસ્તુઓ પણ સ્ટોર પરથી લેતો હોય છે, જેથી ઓવરઓલ બિઝનેસમાં તેનાથી ખાસો ફરક પડે છે. America માં હાલ $2માં પણ મેગા મિલિયનની lottery ની ટિકિટ મળી જાય છે અને મોટા ભાગના કસ્ટમર્સ આ ટિકિટ ખરીદતા હોય છે. પરંતુ એપ્રિલ 2025થી $2ની આ ટિકિટની પ્રાઇસ વધીને $5 થઈ જવાની છે. ઓક્ટોબર 2024માં આ ભાવ વધારાની જાહેરાત કરતા મેગા મિલિયન્સે જણાવ્યું હતું કે lottery માં જે ફેરફાર કરવામાં આવશે તેનાથી મોટી રકમ જીતવાના ચાન્સ પણ વધી જવાના છે. એટલે કે America માં 22 વર્ષથી મેગા મિલિયનની lottery ticket વહેંચાય છે, જેની કિંમત 2017 સુધી માત્ર $1 હતી અને પછી તેની સીધી ડબલ કરીને $2 કરી દેવાઈ હતી. જોકે ત્યારબાદ 2025માં $2ની ટિકિટ એ $5માં થવાની છે. 2017માં મેગા મિલિયન્સ ટોટલ 6 નંબર સિલેક્ટ કરવાનું હાલનું કોમેન્ટ અને હાલનું ફોર્મેટ એ લોન્ચ કર્યું હતું. જે lottery ટિકિટના તમામ નંબર્સ મેચ થાય તેને જેકપોટ લાગતો હોય છે. આ ચેન્જીસ બાદ 6 વાર જેકપોટની રકમ 1 બિલિયન ડોલરને પાર પહોંચી હતી, જેમાં સૌથી વધુ 2023માં ફ્લોરિડાનો એક વ્યક્તિ જેને 16 બિલિયન ડોલરનો જેકપોટ જીત્યો હતો. અને આ જેકપોટ જીતનારા લોકોમાં America ની અંદર સૌથી ઓછા ગુજરાતના લોકો આવે છે. પરંતુ આપને એ વાત પણ જણાવી દઈએ કે lottery ની ટિકિટ વેચનારાઓની અંદર ગુજરાતીઓનો આંકડો એ સૌથી પહેલા નંબર ઉપર છે. પહેલા નંબર ઉપર એટલા માટે કહી રહ્યા છીએ કે ગુજરાતીઓના સૌથી વધુ ત્યાં સ્ટોર ચાલી રહ્યા છે અને સૌથી વધુ ગુજરાતીઓ પોતાના સ્ટોરની અંદર આ મેગા મિલિયનની ટિકિટો વહેંચતા હોય છે અને જેના કારણે ગુજરાતીઓનો બિઝનેસ America ની અંદર સારો ચાલે છે. તમારું શું માનવું છે પિયુષ પટેલની આ lottery ટિકિટને લઈને? કેમ કે એક તરફ America થી ડિપોર્ટેશનની કામગીરી શરૂ કરવામાં આવી રહી છે અને એક કામગીરી વચ્ચે America માં જ રહેતા એક ગુજરાતીને 1 મિલિયન ડોલરની lottery લાગી ચૂકી છે. આપ તમારો અભિપ્રાય અમારા કમેન્ટ સેક્શનની અંદર ખાસ જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.